એની સાથે વાતચીત કરે અને એમાંથી જે કોઈ ઉકેલ આવતો હોય તે દિશામાં પ્રયાસ જરૂર કરીશ અમારા ધ્યાન ઉપર જે વિશે આવશે અમે એની મીટિંગ લઈશુ અને અમે એની મીટિંગ કરીશુ અને મિત્રોમાં આ બધા મુદ્દાઓ ઉઠાવીશું અને હું પોતે પણ ત્યાં જતો આવતો હોઉં છું એટલે મારા ધ્યાનમાં આવે એ હું છેવતની અંદર પણ ભારતીય જનતા પાર્ટી નિશ્ચિતપણે જીતી

પછી વરસાદની સિઝન દરમિયાન એમાંથી કોઈ જાણવાની ન થાય એ માટે તકેદારી તંત્રએ લેવી છે